આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રાજ્યપાલને પત્ર લખીને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પદભ્રષ્ટ કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. જ્યાં અવારનવાર વિપક્ષ દ્વારા ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલ ઉઠાવવામાં આવતા હોય છે, ગૃહમંત્રીના રાજીનામાની વાત પણ કરવામાં આવતી હોય છે, પરંતુ ગોપાલ ઇટાલિયાએ જે પત્ર લખ્યો છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. શું કહી રહ્યા છે ગોપાલ ઈટાલિયા, તેમના આંકડાઓ રજૂ કરતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કહી રહ્યા છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર વરઘોડો તો નીકળશે. ત્યારે બીજી તરફ ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને વિપક્ષ દ્વારા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે, ગંભીર આરોપો કરવામાં આવી રહ્યા છે. હત્યા, અપહરણ, જે દીકરીઓ સાથે દુષ્કર્મના બનાવ બની રહ્યા છે તે મામલે સરકારને ઘેરવામાં આવી રહ્યા છે. અને હવે વાત પહોંચી છે ગૃહમંત્રી હર્ષ સંઘવીના પદ ભ્રષ્ટ કરવા સુધી, કેમ કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રાજ્યપાલને પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ નીવડ્યા હોય તે પ્રકારના આરોપો કર્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને ગોપાલ ઈટાલિયા આંકડા રજૂ કરતા કહી રહ્યા છે કે એક વર્ષમાં નવ હજારથી વધારે જીવન ટૂંકાવાના મામલાઓ, આઠસો અઠ્ઠાણું કરોડની ચોરીઓ, અમદાવાદમાં બે હજાર પાંચસો ને અગિયાર અપહરણના કેસો સામે આવ્યા છે ને એક વર્ષમાં નવસોથી વધારે હત્યાના બનાવો ગુજરાતમાં બન્યા છે, જેના કારણે લોકો અસુરક્ષા અનુભવી રહ્યા છે. રાજ્યના ગૃહ મંત્રાલયમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે, જેના કારણે ગૃહમંત્રીએ આ પદ છોડી દેવું જોઈએ. આ પ્રકારની વાત ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કરતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. એક તરફ ગુજરાતમાં મંત્રીમંડળમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આગામી દિવસોમાં એક મોટી જવાબદારી મળી શકે છે તેવી ચર્ચાઓ વેગવાન થઈ છે અને બીજી તરફ જે ચર્ચા સામે આવી છે, વિપક્ષ દ્વારા જે સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે, કાયદા વ્યવસ્થા મુદ્દે પ્રહાર કરવામાં આવ્યા છે, તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત પણ થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.